નમસ્તે વિદ્યાર્થીઓ, ધોરણ 10ના અભ્યાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, બોર્ડની પરીક્ષા આ વર્ષે તમે આપવાના છો, તો આ વર્ષે બોર્ડની પરીક્ષાનું માળખું સામાજિક વિજ્ઞાન વિષયમાં કેવું હશે તે આજે આપણે સમજવાના છીએ. હવે માળખા પ્રમાણે જ તૈયારી કરશો તો ચોક્કસ જ તમારા ફૂલ માર્ક્સ આવશે. તો આપણે આજે સમજીશું તે આ વીડિયો તમે ધ્યાનથી જોશો અને પરીક્ષાની તૈયારી એ જ રીતે કરશો તો 80માંથી 80 માર્ક્સ પણ આવી શકે છે. એટલે આપણે હવે માળખા પ્રમાણે સ્માર્ટ વર્ક કરીશું. તો ચાલો પહેલાં સમજી લઈએ. સેક્શન એ માટે તમારે એક એક માર્કના પ્રશ્નો પૂછાશે, 24 પ્રશ્નો હશે અને તેને માટે કયા ચેપ્ટર તૈયાર કરવાના છે તો આ બધા ચેપ્ટર પ્રમાણે તમારે ટૂંકા પ્રશ્ન તૈયાર કરવાના છે. એમાં હશે જોડકા, ખરા ખોટા, ખાલી જગ્યા, એમસીક્યુ અને ટૂંકા પ્રશ્નો. આ ચેપ્ટર 7, 11, 14 અને 15 એમાંથી એક કરતાં વધારે પ્રશ્નો પણ પૂછાઈ શકે, એટલે તમે આને સ્કીપ નહીં કરી શકો. ચોક્કસ જ આ પ્રકરણ તમારે તૈયાર કરવાના છે. તો વિભાગ એ તમારા માટે થઈ ગયો 24 પ્રશ્ન અને 24 માર્ક્સ, એક માર્કના બધા પ્રશ્નો હશે. હવે આવશે સેક્શન બી. સેક્શન બી માટે આઈએમપી પ્રકરણો આપ્યા છે, આ પ્રમાણે તમે તૈયારી કરશો. સેક્શન બી આવશે 18 માર્ક્સનો અને એમાં તમારે કુલ 13 પ્રશ્નો આવશે અલગ અલગ, તેમાંથી તમારે 9 જ પ્રશ્નો લખવાના છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ વર્ષેની પરીક્ષાનું માળખું તમારા માટે સારું છે, ઇઝી છે, કારણ કે ગયા વર્ષે પરીક્ષાના માળખામાં ઇન્ટરનલ ઓપ્શન હતા, એટલે કે એક પ્રશ્નની અથવામાં બીજો પ્રશ્ન અથવામાં હોય, એટલે બંને પ્રશ્નમાંથી એક તમારે પસંદ કરવાનો. જો બંને પ્રશ્ન નહીં આવડતા હોય તો મુશ્કેલી થાય. પણ તેની જગ્યાએ આ વખતે છે તમને જનરલ ઓપ્શન, એટલે કે 13 પ્રશ્નો આપેલા છે, અમુક પ્રશ્નો આપ્યા હોય છે, તેમાંથી તમારે તમારી પસંદના પ્રશ્નોના જવાબ લખવાના. તો સેક્શન બીમાં 13 પ્રશ્નો હશે અને તમારે એમાંથી 9 પ્રશ્નોના જવાબ આપવાના છે, એટલે એના એક પ્રશ્નના 2 માર્ક્સ પ્રમાણે કેટલા માર્ક્સ થશે? 18 માર્ક્સ થશે. તો હવે કેવા પ્રશ્નો પૂછાશે? તો વિધાન સમજાવો પૂછાશે અથવા કારણ આપો પૂછાશે, વિધાન સમજાવો તો તમને આવડી જશે. વ્યક્તિનો પરિચય પૂછાય, પણ વ્યક્તિ આપણા પુસ્તકમાં બહુ ઓછા છે, તો કદાચ શબ્દોનો પરિચય પણ પૂછાય, કારણ કે આગળના વર્ષોમાં જ્યારે આ પ્રમાણે માળખું હતું ત્યારે શબ્દોનો પરિચય પૂછાયો હતો. સ્થળોની ઓળખ પૂછાઈ શકે. સ્થળોની ઓળખ એટલે તમને કોઈ ચિત્ર આપ્યું હોય અને એમાંથી ઓળખવાનું, અથવા તો તમને આમાં પ્રકરણ 6 છે, પ્રકરણ 6માં એક પ્રાકૃતિક સાંસ્કૃતિક સ્થળોનો નકશો છે, તો તે નકશાનો થોડો ભાગ તમને આપ્યો હોય તો તેમાંથી તમને એમ કહે કે ગુજરાત અને મહારાષ્ટ્રની પ્રાકૃતિક સાંસ્કૃતિક સ્થળોની યાદી બનાવો, એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે. સંકલ્પના તો તમને ખબર છે, એટલે શબ્દોની પરિકલ્પના, વ્યાખ્યા, જેને આપણે સંકલ્પના કહીએ. મને ઓળખો, મને ઓળખોમાં એ રીતે પૂછાય કે હું પૂર્વનું માન્ચેસ્ટર છું, મને ઓળખો. પૂર્વનું માન્ચેસ્ટર એટલે જવાબ અમદાવાદ આવશે. ગયા વર્ષે પરીક્ષામાં પૂછાયેલું હતું, મને સિલિકોન વેલી કહે છે, તો જવાબ આવશે બેંગાલુરુ. મને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી કહે છે, જવાબ આવશે પ્લાસ્ટિક ઉદ્યોગ. તો આ રીતે પ્રશ્નો પૂછાશે, મને ઓળખો. ટૂંકા પ્રશ્નો તો તમને ખબર છે, 2 માર્કના ટૂંકા પ્રશ્નો. 2 માર્કના ટૂંકા પ્રશ્નોમાં તમારે પોઈન્ટ્સ લખવાના હોય છે. મેક્સિમમ 6 લખી શકો, મિનિમમ 4 તો લખવા જ પડશે. પરિસ્થિતિજન્ય પ્રશ્ન એટલે આવી પરિસ્થિતિ હશે તો તમે શું વિચારી શકો છો, તમે શું એને સમજાવી શકશો, તેવા પ્રશ્ન પૂછાય છે. દાખલા તરીકે હાલમાં શણ ઉદ્યોગ ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, તો તમે શું કહેશો, એ રીતે પરિસ્થિતિજન્ય પ્રશ્ન પૂછાશે. તો આ રીતે સેક્શન બી માટે આપણે તૈયારી કરીશું. સેક્શન એ અને બી તેમાં જે આ પ્રકરણો આપ્યા છે તે પ્રમાણે જ તમારે તૈયારી કરવાની છે. બાકીના વધારાનું વધારે જે ચેપ્ટરમાં ઓછા માર્ક્સનું છે અને એને એ ચેપ્ટરની વધારે તૈયારી કરવાની, એવું કરવાની જરૂર નથી. આપણે જો માળખા પ્રમાણે સ્માર્ટ વર્ક કરીશું તો વધારે ફૂલ માર્ક્સ આવશે. સેક્શન સી માટે આઈએમપી પ્રકરણો છે 3, 4, 8, 16, 18 અને 19. આ પ્રકરણ તમારે 3 માર્ક્સના પ્રશ્નો માટે તૈયાર કરવાના છે, એટલે તમને ઓછામાં ઓછા એના 8 પોઈન્ટ આવડવા જોઈએ. એમ તો 6 પોઈન્ટના માર્ક્સ આવતા હોય છે, પણ તમારે 8 પોઈન્ટ તૈયાર કરવાના છે. એમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાશે? ટૂંકનોંધ, તફાવત. તફાવત ચોથા ચેપ્ટરમાં છે, પ્રકરણ 4માં નાલંદા વિદ્યાપીઠ અને તક્ષશિલા વિદ્યાપીઠનો તફાવત પૂછાઈ શકે. 16મા ચેપ્ટરમાં છે ખાનગીકરણ, ઉદારીકરણ.
વૈશ્વિકીકરણ એનો તફાવત પૂછાઈ શકે. ચિત્રો જોઈને જવાબ લખો. આપણા આખા સામાજિક વિજ્ઞાનના પુસ્તકમાં ઘણા બધા ચિત્રો છે, તમારે એ બધા ચિત્રો જોઈ લેવાના, એટલે તમને એ ચિત્ર ઓળખતા આવડવા જોઈએ. ચિત્ર આપ્યું હોય અને એના વિશે લખો એવા પ્રશ્ન પૂછાશે. દાખલા તરીકે સ્તૂપનું ચિત્ર હોય અને સ્તૂપ વિશે 3 પ્રશ્નો આપ્યા જ હોય, દરેક પ્રશ્નનો એક એક માર્ક્સ. એને માટે હું છે ને તમને આ વીડિયો જ્યારે પૂરો થશે અંતમાં, આ વિડીયોના અંતમાં આ એના માટેનું જે નમૂનાનું પ્રશ્નપત્ર બોર્ડ તરફથી આવ્યું છે, ગાંધીનગર બોર્ડ તરફથી નમૂનાનું પ્રશ્નપત્ર, તેની હું ઇમેજ આપી દઈશ, તો તમે એ પેપર ચોક્કસ સોલ્વ કરશો, કારણ કે નમૂનાના પ્રશ્નપત્રમાંથી પણ ઘણીવાર બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે. તો આ વિડીયોના અંતમાં આ પ્રશ્નપત્રનું હું ફોટો મૂકીશ. ઉપાયો, અસરો, પરિણામો એ સવાલો પૂછાઈ શકે. પછી બીજો એક પ્રશ્ન છે વૈચારિક કૌશલ્ય. વૈચારિક કૌશલ્ય ધરાવતા પ્રશ્ન પૂછાઈ શકે. વૈચારિક કૌશલ્ય એટલે શું? કે તમને એવો પ્રશ્ન હોય કે તમને વિચાર માંગી લે, ઉચ્ચ વિચાર માંગી લે અને પાઠમાંનું જ હોય પણ તમારે થોડું વિચારવું પડે, જેને આપણે કહીએ ટ્વિસ્ટ કરે તેવી રીતે. તો એને માટે આ પ્રકરણમાંથી ચેપ્ટર 19માંથી પૂછાઈ શકે. માનવ વિકાસનો જે માનવ વિકાસ આંકનો કોઠો છે, કોષ્ટક છે, તે તમને આપ્યો હોય અને તેને લગતા પ્રશ્ન, એટલે તમારે કોષ્ટકમાંથી શોધીને પ્રશ્ન લખવાના હોય, તો આને કહેવાશે વૈચારિક કૌશલ્ય માટેના પ્રશ્નો. પછી આવશે સેક્શન ડી. સેક્શન સીમાં 18 માર્ક્સ છે, એટલે તમારે એક પ્રશ્નના 3 માર્ક્સ થશે. એટલે કુલ જે પ્રશ્નો હશે 9 પ્રશ્નો, તેમાંથી તમારે 6 પ્રશ્નના જવાબ લખવાના છે. એટલે 6 પ્રશ્નો લખશો તેમાંના એક પ્રશ્નના 3 માર્ક્સ, એટલે 18 માર્કનો પ્રશ્ન થશે. સેક્શન ડી છે તેમાં નકશો પણ પૂછાશે, નકશાના 4 માર્ક્સ છે અને તે સિવાય તમારે 4 પ્રશ્નો લખવાના છે. 7 પ્રશ્નોમાંથી 4 પ્રશ્નો, એટલે 4 પ્રશ્નો લખશો તેના 16 માર્ક્સ આવશે અને નકશાના 4 માર્ક્સ એટલે 20 માર્ક્સ આવશે. સેક્શન ડી માટે એટલે મોટા પ્રશ્નો, સવિસ્તર ઉત્તર. તમારે આ સેક્શન ડીમાં જેટલા પણ વધારે જવાબ આવડે, જેટલા પણ વધારે પોઈન્ટ્સ આવડે એટલું તમારે લખવાનું છે. એમાં એવું નહીં કે હું આટલું જ લખીશ, આટલું, એવું વિચારવાનું નથી. મેક્સિમમ તમે રજૂ કરો પ્રશ્નના જવાબમાં. 5, 10, 17 અને 21 આ ચેપ્ટરના તમારે મોટા પ્રશ્નો વાંચવાના છે. અને નકશા માટે આઈએમપી છે 8, 9, 10 અને 13. આ ચેપ્ટર જ તૈયાર કરશો તો ચોક્કસ જ તમારા સારા માર્ક્સ આવશે. હવે આ બોર્ડના બ્લુ પ્રિન્ટ આવી છે બોર્ડના, ગાંધીનગર શિક્ષણ બોર્ડ તરફથી, પણ એમાં એક નોંધ લખી હોય છે કે પ્રાસનિક અને મોડરેટર આમાં થોડો ફેરફાર કરી શકે, પણ આ આખું માળખું તો નહીં જ બદલાય, થોડો ફેરફાર હોય 2-3 માર્ક્સનો, પણ તમારે આ જ રીતે તૈયારી કરશો તો ચોક્કસ જ સફળતા મળશે.
આશા છે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. Best luck.